GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ આજના મુખ્ય સમાચાર સાથે.
ગુજરાતી ફિલ્મોના દોરમાં હવે એક નવી ફિલ્મ પણ પોતાની નવી વાર્તા અને નવા કલાકારો સાથે આવી રહી છે જેનું નામ છે "સુરતી લોચો". આગામી દિવસોમાં ગુજરાતભરના સિનેમાઘરોમાં આવનાર આ ફિલ્મનું પોસ્ટર અને ગીતનું આજે અમદાવાદ ખાતે લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ફિલ્મ "સેવતી વ્હાઇટ ક્લાઉડ ફિલ્મ પ્રોડક્શન હાઉસના બેનર હેઠળ પ્રોડ્યુસર સુમન જૈન અને ઉષા રાની જૈન અને દિગ્દર્શક સંજીવ જૈન દ્વારા બનાવવામાં આવી છે. આ ફિલ્મમાં મુખ્ય ભૂમિકામાં પરાગ માલમ, ગ્રેન્સી કનેરિયા, પૂનમ શર્મા, નિમેશકુમાર મહેરિયા, રજનીશ રાણા અને હિમાંશુ પાઠક અભિનય કરી રહ્યા છે જ્યારે ફિલ્મની વાર્તા અને દિગ્દર્શન સંજીવ જૈન દ્વારા કરવામાં આવ્યું છે. ડાયલોગ, સ્ક્રીનપ્લે અને ગીતો રાજ તલાવિયાએ લખ્યા છે.
मेरा नाम संजीव जैन है। मैं इस फिल्म का डायरेक्टर और राइटर हूँ। और ये जो सुरती लोचो फिल्म है, अभी हम लोगों ने इसको सेंसरशिप के लिए अप्लाई किया है। जैसे सेंसर का सर्टिफिकेट मिलता है, definitely within short time duration हम इसको रिलीज़ करेंगे। टेंटेटिव इसको दिवाली के आसपास रिलीज़ करने का हमारा प्लान है। और ये सुरती लोचो जो फिल्म है, इसको हमने पूरे हर तरह के वर्क को ध्यान में रखकर बनाया है और पूरे गुजरात के ऑडियंस को, जैसे सूरत है तो सूरती लैंग्वेज भी है इसमें, हरियाणा वो मेहसाणवी लैंग्वेज है, काठियावाड़ी लैंग्वेज है, अहमदाबादी पोल है, सभी लैंग्वेज को हमने इसमें रखा है। तो आप देखें तो सबसे पहले तो एंटरटेनिंग मूवी है और साथ में ये एक मैसेज भी देता है कि हम कितने भी अपने आप को और स्मार्ट समझें, लेकिन हमसे भी कोई ना कोई एक कदम आगे है। और जैसे कि बाहर के लोग सोचते हैं कि इंडियंस बेवकूफ़ होते हैं, पर इस मूवी में हमने शो किया है कि इंडियंस बेवकूफ़ नहीं, उनसे आगे है।
इसमें सॉन्ग्स वगैरह है?
इसमें चार सॉन्ग हैं, जिसमें एक टाइटल सॉन्ग है जो अलग अलग डिफरेंट डिफरेंट टाइम ड्यूरेशन पर आता है और फाइव पार्ट्स में डिवाइडेड है वो। इसके अलावा एक इसमें गरबा है जो एक कि एक विक्ट्री का संदेश देता है। साथ में इसमें एक आइटम सॉन्ग है और एक इसमें सैड सॉन्ग है। मूवी है, अभी हमारा प्लान है कि दिवाली के आसपास इसको रिलीज करने वाले हैं और सिनेमा हॉल में, मल्टीप्लेक्सेस में रिलीज होगी।
હાય, આમ ગ્રેન્સી કનેરિયા અને અમારી બહુ જ મજાની ફિલ્મ સુરતી લોચો જે રિલીઝ થવા જઈ રહી છે ટૂંક સમયમાં. I am playing lead in this movie અને બહુ જ સરસ મૂવી છે, એકદમ you know thrill છે, સસ્પેન્સ છે. તમને આવું કોન્ટેન્ટ જોવા નહીં મળ્યું હોય એન્ડ તમને બહુ જ મજા આવશે આ ફિલ્મ જોઈને. That's I am hoping for the best and all the best to our team and hope you see you soon there.
આની અંદર તમારો કિરદાર વિશે જણાવો.
સો મારું કેરેક્ટર જે છે, ઓકે ઓકે મારું કેરેક્ટર જે છે, I am playing lead, I am playing Vidya, the role of his wife. તો બેઝિકલી જે પ્રોબ્લેમ્સ જે કપલ લાઈફમાં આવતા હોય છે, જે રિલેશનશિપમાં આવતા હોય છે, બધા પ્રોબ્લેમ્સ દેખાડવામાં આવ્યા છે એન્ડ છતાં બંને સાથે રહીને કેવી રીતના અ, ગાડી છેલ્લે સુધી પહોંચાડે છે એવું અ, છે. અને જે અ, જુદાઈનો જે ગમ હોય છે એન્ડ દૂર રહેવાનું જે હોય છે, બધી જ ફિલિંગ્સ આમાં શો કરી છે and that's very great.
અચ્છા, શૂટિંગના ટાઈમે કંઈક એવું એડવેન્ચર?
Sorry sir, તો એકચ્યુઅલી છે ને થ્રુ આઉટ the movie જ રહ્યા છે. અ, તો એકચ્યુઅલી મૂવી જ એવી છે કે ભાગમ દોડી, kidnapping and all the things, તો it's like કે એડવેન્ચર તો બધી જ વસ્તુમાં રહે છે, નાની નાની વસ્તુમાં મજાક મસ્તી એન્ડ બધી જ વસ્તુમાં તમને નાના નાના પળમાં મજા આવશે. Even behind the scene, on screen, ઓડિયન્સને બધી જગ્યાએ મજા આવશે એવું છે.